સ્વાધ્યાય 8.1 નો આઠમો દાખલો. 3 કોટ એ બરાબર 4 હોય તો નક્કી કરો કે 1 માઇનસ ટેન સ્ક્વેર એના છેદમાં 1 plus tan square A is equal to cos square A minus sine square A છે કે નહીં. ચાલો નક્કી કરીએ. તો અહીંયા 3 કોટ એ બરાબર 4 આપેલું છે, તો એના પરથી સાઇન, કોસ અને ટેનની કિંમત શોધું અને આમાં મૂકું એટલે આપણને ખબર પડશે. તો ચાલો શરૂઆત કરીએ. અહીંયા શું આપેલું છે બોલો? 3 કોટ એ બરાબર 4. તો બોલો કોટ એ બરાબર શું થશે? 4ના છેદમાં 3. બોલો કોટનું સૂત્ર શું છે? પાબાના છેદમાં સાબા. બોલો એનો પાબા કયો? એબી. સાબા કયો? બીસી બરાબર 4ના છેદમાં 3. તો બોલો શું લખી શકાશે? એબી બરાબર 4K અને બીસી બરાબર 3K ધારો. ત્રિકોણ એબીસી માં ખૂણો બી બરાબર 90 અંશ, તો પાયથાગોરસ પ્રમેય મુજબ બોલો શું લખી શકાશે? એસી નો વર્ગ બરાબર એબી નો વર્ગ વત્તા બીસી નો વર્ગ. અહીંયા એબી આપેલું છે, બીસી આપેલું છે, એસી શોધવાનું છે. તો એસી નો વર્ગ બરાબર બોલો એબી કેટલો છે? 4 કે નો વર્ગ, 4 નો વર્ગ સીધો જ કરી દઉં છું 16, કે નો વર્ગ એટલે કે નો વર્ગ વત્તા બીસી, બીસી એટલે 3 કે, 3 નો વર્ગ 9, કે નો વર્ગ એટલે કે નો વર્ગ, 16 ને 9 25, એસી નો વર્ગ બરાબર 25 કે નો વર્ગ. બોલો તો એસી બરાબર શું થશે? 25 નું વર્ગમૂળ 5 અને કે નો વર્ગનું વર્ગમૂળ કે. આ પણ એક પાયથાગોરસ ત્રિપુટી છે. 3 4 5, 3 4 5, કર્ણ સૌથી મોટો હોય. 3 4 5 એક શું છે? પાયથાગોરસ ત્રિપુટી. ચાલો તો સૌથી પહેલા સાઈન શોધું, કોસ શોધું ને ટેન શોધું. બોલો સાઈન એ, સાઈન એ નું સૂત્ર શું થશે? સાઈન નું સૂત્ર સાબાના છેદમાં કર્ણ. સાબા એનો સાબા બીસી, કર્ણ એસી. બોલો બીસી કેટલો છે? 3 કે છેદમાં 5 કે, 3 કે ના છેદમાં 5 કે. તો બોલો સાઈન એ બરાબર શું થશે? કે કે કેન્સલ થઈ જાય તો 3 ના છેદમાં 5. આ સાઈન નો મળ્યો. હવે કોનો વારો? કોસ. કોસ એ બરાબર બોલો કોસ નું સૂત્ર શું છે?
કોસ એ બરાબર કોસનું સૂત્ર પાબાના છેદમાં કર્ણ. પાબા કયો? એનો પાબા એબી, કર્ણ કયો? એસી. બોલો, એબી નું માપ કેટલું? 4K, છેદમાં એસી એટલે 5K, કે કે કેન્સલ. તો બોલો, કોસ એ નો જવાબ શું આવ્યો? 4ના છેદમાં 5. અને ટેન એ નો જવાબ શું આવશે? ટેન એ બરાબર, ભાઈ અહીંયાથી ખબર પડી જાય, જો કોટ એ બરાબર 4ના છેદમાં 3, તો બોલો ટેન એ બરાબર 3ના છેદમાં 4. એવું ન કરવું હોય તો સાઈન ના છેદમાં કોસ કરો તો ખબર પડે. અથવા એનો સાબા બીસી અને પાબા એબી, બીસી ના છેદમાં એબી, બીસી 3 ના છેદમાં એબી 4, 3 કે કે કેન્સલ, 3 ના છેદમાં 4. સમજ પડી કે ન પડી? ટેન મળી ગયો. હવે કિંમત મૂકીએ અહીંયા. આ સૂત્ર સાબિત કરવાનું છે, તો આ ડાબી બાજુ છે, તો લખું છું LHS બરાબર, LHS નો અર્થ થાય લેફ્ટ હેન્ડ સાઈડ, ડાબા, ડાબા બરાબર LHS બરાબર શું છે બોલો? 1 માઇનસ ટેન સ્ક્વેર એ આખાના છેદમાં 1 પ્લસ ટેન સ્ક્વેર એ. ચાલો, શું થશે? 1 એમને minus tan square A, tan A છે 3ના છેદમાં 4, પણ વર્ગ છે એટલે 9ના છેદમાં 16. લખાય કે ન લખાય? આખાના છેદમાં 1 plus tan square, 1 plus tan square A square, 3 નો વર્ગ એટલે 9 અને 4 નો વર્ગ એટલે 16. ચાલો, અહીંયા અંશમાં લસા લો એટલે 16 થશે. 16 એકા 16, 16 માઇનસ 9 આખાના છેદમાં 16, આખાના છેદમાં, હવે આનો લસા લો, 16 ગુણાકારમાં 16 પ્લસ 9, 16 પ્લસ 9 આખાના છેદમાં 16. ચાલો, 16 માંથી 9 જાય તો, 16 માંથી 9 જાય તો 7. જો અંશનો છેદ છે છેદમાં આવશે એટલે 16 છેદમાં આવશે. સમજાય છે? ગુણાકારમાં 16 ની 9, 16 ની 9 25, અને આ 16 છેદમાં છે, ક્યાં જશે? અંશમાં. આ બંનેના 16 16 કેન્સલ, તો જવાબ શું આવી ગયો? 7ના છેદમાં 25. સમીકરણ નંબર, આ કોનો જવાબ આવ્યો? લેફ્ટ હેન્ડ સાઈડનો. હવે કોનો લાવીએ? રાઈટ હેન્ડ સાઈડનો. RHS બરાબર, ચાલો RHS બરાબર શું છે?
Cos square A minus sine square A. ચાલો, કોસ સ્ક્વેર એ, કોસની કિંમત શું છે? 4ના છેદમાં 5, એનો વર્ગ, 4નો વર્ગ એટલે 16, 5નો વર્ગ એટલે 25, minus sine square A, sine એટલે 3ના છેદમાં 5, 3નો વર્ગ 9, 5નો વર્ગ 25, 2ના છેદમાં 25 25 છે એટલે સામાન્ય લસા 25 જ થશે. બોલો, 16માંથી 9 જાય તો 7. સમીકરણ નંબર 2. બોલો, 1 અને 2 સરખા આવ્યા કે ના આવ્યા? આવ્યા કે ના આવ્યા? તો શું લખી શકાય? સમીકરણ 1 અને 2 પરથી શું લખી શકાશે આખું સૂત્ર? ના, ચાલો, સમીકરણ 1 અને 2 પરથી શું લખી શકાશે? 1 માઇનસ ટેન સ્ક્વેર એ આખાના છેદમાં 1 પ્લસ ટેન સ્ક્વેર એ બરાબર cos square A minus cos square A minus sine square A. આ પણ એક નિત્ય સમ જ છે. આ પણ શું છે? નિત્ય સમ. 1 minus tan square A plus છેદમાં 1 plus tan square A is equal to cos square A minus sine square A. પણ આ નિત્ય સમ તમે ધોરણ 11માં સાયન્સમાં જશો તો ભણશો, 10મા સુધીમાં જોવાનું નથી. લખી લો.